બોટાદ જિલ્લા મઝદૂર સંઘ બોટાદનું વર્ષ બે હજાર પચીસનું જિલ્લા અધિવેશન તારીખ ચોથી મે બે હજાર પચીસના રોજ યોજાયું. ભારતીય મઝદૂર સંઘ સંલગ્ન બોટાદ જિલ્લા મઝદૂર સંઘનું વર્ષ બે હજાર પચીસનું જિલ્લા અધિવેશન બોટાદ જિલ્લા અધ્યક્ષ શ્રી રાજુભાઈ ડી ડે- ડેરૈયાના અધ્યક્ષસ્થાને શ્રી રાજેન્દ્રસિંહ ચુડાસમા તથા શ્રી સમીરભાઈ એચ જોશીની ઉપસ્થિતિમાં ચોથી મે બે હજાર પચીસના રવિવારના રોજ બોટાદ રેલવે સ્ટેશન સામે યાત્રિક ભવન ખાતે સાંજના પાંચ કલાકે યોજાયેલ, જેમાં બોટાદ નગરપાલિકા, મધ્યાહન ભોજન યોજના, આંગણવાડી, ટેક્સપિન બેરિંગ વીગ ક્ષેત્રના કર્મચારીઓ હાજર રહેલ. કાર્યક્રમની શરૂઆત સમીરભાઈ જોશી દ્વારા શ્રમિક ગીતથી કરાવેલ. જિલ્લા મંત્રી કુલદીપભાઈ ધાંધલ દ્વારા વર્ષ બે હજાર ચોવીસની બોટાદ જિલ્લા મજદૂર સંઘની કાર્યવાહીની વિગતો તેમજ ખજાનચી શ્રી ઉદયરાજ ખાચર દ્વારા આવક ખર્ચના હિસાબો રજૂ કરેલ, જે રાજેન્દ્રસિંહ ચુડાસમાએ ભારતીય મજદૂર સંઘના સિત્તેર વર્ષની ઉજવણી અંતર્ગત વર્ષ દરમિયાન થયેલ વિવિધ કાર્યક્રમોના સંનિષ્ઠ કાર્યકર્તાઓએ પદ નહીં પણ કાર્યકર તરીકે નિષ્ઠાથી કાર્ય કર્યું, જેના ફળ સ્વરૂપે ભારતીય મજદૂર સંઘના સ્થાપના દિવસ ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના દસ હજારથી વધારે ગામોમાં બીએચએમ બી એમ એસ ધ્વજારોહણ કાર્યક્રમ થકી સોળ લાખથી વધારે ગ્રામીણજનોનો સંપર્ક અને અઠ્યાવીસ ઓગસ્ટથી એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ દરમિયાન ગુજરાતની શાળા કોલેજના પાંચ લાખથી વધુ વિદ્યાર્થીઓને પર્યાવરણ બચાવ અંતર્ગત પાંચ સૂત્રીય સંકલ્પ લેવડાવવામાં આવેલ.